પાટણ જિલ્લા કોંગ્રેસમાં ફરી એક વખત ભંગાણ સર્જાયું છે. Shankheshwar તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા લક્ષ્મણ કટારિયા પોતાના કાર્યકરો સાથે ભાજપમાં જોડાયા છે. ભાજપ આગેવાનોએ લક્ષ્મણ કટારિયાને કેસરીયો ખેસ પહેરાવીને આવકાર્યા છે. તો આ અંગે વધુ માહિતી સાથે પાટણથી અમારા સંવાદદાતા ભરત ચૌધરી જોડાઈ ગયા છે. વધુ માહિતી મેળવીએ તેમની પાસેથી.
જી
જી ભરત, લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. કોંગ્રેસના નેતા બાદ હવે આગેવાનો પણ ભાજપમાં જોડાઈ રહ્યા છે, તો તે અંગે શું છે વધુ માહિતી?
જી પાટણ પાટણ લોકસભા મત વિસ્તારમાં ભાજપે પોતાના ઉમેદવાર શ્રી ભરતભાઈ ડાભીને જાહેર કર્યા છે અને આજે ભરતભાઈ ડાભી પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપભાઈ ઠાકોર અને જિલ્લા ભાજપ પ્રમુખ દશરથસિંહની સાથે Shankheshwar તાલુકાના પ્રવાસમાં હતા અને Shankheshwar તાલુકાના જે કહેવાય કે કુવારત ગામે પહોંચ્યા ત્યારે વિરોધ પક્ષના જે નેતા છે, Shankheshwar તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા લક્ષ્મણભાઈ કટારિયા, પાડલા ગામના પૂર્વ સરપંચ અને દાંતીસણા ગામના કોંગ્રેસી આગેવાનો એ કેસરીયો ધારણ કર્યો હતો, જેમને જે કેબિનેટ મંત્રી દિલીપભાઈ ઠાકોરે ભાજપનો ખેસ પહેરાવી અને તેમને ભાજપમાં આવકાર્યા છે અને આમ કોંગ્રેસમાં વધુ એક ગાબડું Shankheshwar તાલુકામાં પડ્યું છે.
જી, આભાર સમગ્ર માહિતી બદલ.